હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આજે ઝીણો ઝીણો મેઘરાજા મંડાણ માંડી વાળ્યા છે અને અમારા દેશી ગલકા, ઘીસોડા શરૂ થઈ ગયા છે. શાકભાજીમાં ઝીણા ઝીણા શરૂઆત થઈ ગઈ છે. મેળો પદ્ધતિથી કરી છે એટલે ટૂંકમાં ફળ સારા થાય છે. એકદમ લાંબા થશે અને બિયારણ પણ સારું તૈયાર થશે. આ અમારે લાલ ભીંડો છે અને જૈવિક રીતે જ બધું તૈયાર કરવી છે. મારો મોબાઈલ નંબર છે 9724428125. મિશ્ર પાક પદ્ધતિ અપનાવેલી છે શાકભાજીમાં, તો ખૂબ સરસ સારી રીતે બધી વસ્તુ થવા માંડી છે. જય ગૌ માતા મિત્રો.